આજે રવિવાર છે તો બધા બેઠ્યા, બધા બેઠ્યા ને? હું ના કહું તો બહાર ના જાય, હું ના કહું તો ઊભા ના થાય, હું ના કહું તો પાણી પીવા ના જાય, થાય ને? આવી રીતે જ મંગળવારે બેહી રહ્યો, તમારી માં આજે તમને મળવા આવશે. હું મેલડી બોલું છું. છ બેહવાન તેવડ છ બેસો એમ કહું છું. બેહ્યા કોઈ દાડો બેહ્યા, આખો દાડો બેઠ્યા? અહીં તો કે ના, અહીં ઊભા થઈએ તો કોઈક બોલે બોલે ના. એટલે અહીંયા તમારે તમે બેહ્યા, તમે સાંભળ્યું, તમને તમારું મન તમારું ચિત્ત મારા સુધી આવ્યો, તમે મન સાંભળી, તમારા હૃદયમાં કંઈક ચાર વાતો તમે બેસાડી, કંઈક નવી વાત જાણવા મળી મળી ને? જીવનની અંદર પ્રગતિ થાય, સારું થાય, ઉદ્ધાર થાય એવી ચાર વાતો અમૃતની મેલડી બતાવે બતાવે ને? પાલન કોને કરવાની? મારા ભક્તોને કરવાની. કારણ કે ભક્તો ગેલા મેલડીના ને મેલડી ગેલી મારા ભક્તોની છો. આ તો ઓળખો ને તો ઓળખાય. એટલે કીધું કે કશું ના થાય તો ભજન કરો, ને ભજન ના થાય તો દસ મિનિટ સુતા સુતા એ મંદિરનો દીવો થતો હોય એ દીવાની આગળ દસ મિનિટે આંખ બંધ કરીને તમારી માનું ભજન કરો. માં ખોડિયાલ, માં ખોડિયાલ, માં ખોડિયાલ, માં બ્રહ્માણી, માં બ્રહ્માણી, માં બ્રહ્માણી, માં કાળકા કાળકા. દસ મિનિટ તો બેહવું પડે ને, દસ મિનિટ તો બેહવું પડે ને. કાયમ બેહો, કાયમ બેહો, કાયમ બેહો. એક દાડો બરાબર નિંદરમાં હસો ને પશુ પ્રભાત રાજા કરણની વેળા થાય ને પાછી સપનામાં એનું ઊભી રહ્યો દર્શન આલે કે હું બ્રહ્માણી છું, મારા બ્રહ્માણીના આશીર્વાદ છે કે. હા, હું ખોડિયાલ છું, મારા ખોડિયાલના આશીર્વાદ છે કે. તમારે તમારે નક્કી કરવાનું, તમારે સુખી થવું કે દુખી થવું. જો ખોટું બોલશો તો દુખી થશો, સાચું બોલશો તો સુખી થશો. ધીરજના ફળ, ધીરજ, થોડી ધીરજ તમારે રાખવી પડશે. જો તમે એવું લઈને આવો ને કે આજે માતાજીની પાસે જઈએ ને પૂછી લઈએ, તો હું કોઈના બાપની બધેલી માતા, હું મારા ઈચ્છાની રાજા છું, મારી ઈચ્છા થાય તો બતાવું છું. અને મારું ઊભું કર્યું કરેલું સામ્રાજ્ય છે આ બધો. હું ઈચ્છાની રાજા છું. મને લાગે ને કે સો કરોડનું મંદિર બનાવું ને બનાવું નહીં તો મારા અવતારમાં ખોટ પડાવું મેલડી છું. હું પાવાની દેવી કાળકા છો, હું સિદ્ધ વંશપરા નદી ગંધર્વ્યા મેલડી છું. મને લાગે કે મારા આટલા જ મંદિરમાં બેહવું છે તો હું એટલા જ મંદિરમાં બેહું. અને બધા જ કદાચ જે બી કોઈ મને મળવા આવે ને તો બહુ નાનું બનીને આવજો. તમે જેટલા નાના બનીને આવશો ને એટલી નાની બનીને તમને વાત કરીશ. તમે જેટલા મોટા થઈને આવશો ને એવી મોટી થઈને આવીશ પછી હું મેલડી. મને ક્યાં પકડવા જશો, મને ક્યાં ગોતવા જશો? આ કળિયુગમાં કોઈ હાચી મેલડી વાળી એ તો જેને વળગીને એને પૂછી જો કશું રાખ્યું નથી, અને જેને મળીને એને કશું આલવામાં બાકી રાખ્યું નથી. હું મેલડી છું. જેને વળગીને એને પૂછશો, જેને વળગીને એને પૂછો કશું રાખ્યું છે તો કહેશે કે કશું નહીં રહ્યું. એને જેને મળીને એને પૂછી જો કે કઈ બાકી રાખ્યું તને હાલવામાં, તારે એવું કે કશું રાખ્યું નથી. એટલે મેલડી કાળીનો એક કો આમ આપવા આવું અને આમ પાછી લેવા આવું મેલડી છો.
એટલે ઓળખો ને તો ઓળખાય. કળિયુગમાં બધી જગ્યાએ મેલડી છે, પણ દરેક મેલડી સરખી નથી. તમારા ઘરે મેલડી બેઠી હોય ને તો તમારા પૂર્વજોએ ભક્તિ કરીએ કરી હોય ને, એટલે એ મેલડીના ગુના તમારા વડીલોથી થયા એટલે તમે દુખી થયા થયા ને. આજે અમરતે કે અમરતની વસ્તી અમારી ભક્તિ કરી હોય ને તો એમના પર મારા આશીર્વાદ પહેલા જાય, જાય કે ના જાય? અને એ લોકો કદાચ એવું ભાવ રાખે કે જેવા અમને મળ્યા એવા દરેકને મળજો, તો હું આશીર્વાદ આલું છું કે દરેકને હું મેલડી મળીશ. પણ ઓળખો તો ઓળખાય, કારણ કે નાની નથી ને મોટી નથી, રંગે રૂપે કશું જ નથી, આકાર નથી ને વિકારે નથી. કોઈક કોઈક બંગડી આપે ને તોય પહેરી લઉં, કોઈ જાંજરી આલે તોય પહેરી લઉં, કોઈ ચુંદડી આલે તો ઓઢી લઉં, કોઈ ત્રિશુલ આલે તો પકડી લઉં, કોઈ ફોટો આપે ને ફોટો તો ફોટામાં પાછી બેસી જાઓ, કોઈ મનમાં કદાચ લઈને સ્મરણ કરવા આવ્યું હોય ને તો એના સ્મરણ સાંભળી લઉં ને એ મેલડી છું. ખૂણામાં ઊભો ઊભો યાદ કરતો હોય ને કહેતો હોય કે માં જવાબ આપજો, તો સપનામાં આવીને જવાબ આપું ને એ મેલડી છું. આ તો કળિયુગ છે, ઓળખો તો પછી ડોશીના રૂપે આવો, દીકરીના રૂપે આવો અને ભજન કરો, ભજન કરો ને દેવીના સ્વરૂપે મળનારી હું મેલડી છું. એટલે હું મેલડી છું. આ કળિયુગમાં જે મેં કર્યું એવું કોઈ કર્યું નથી. મને કોઈ પકડે નહીં, મને કોઈ વાળે નહીં. એક માણસ જેને ભક્તિ કરી, વી પચીસ પચાસ વર્ષ ભક્તિ કરી અને જબરો થયા, જબરા થયા પછી કે હું માતાને વાળી લઉં, કશું જ નથી, ભગવાનના ઘેર જવું પડે. આ કળિયુગમાં મન મેલડીને કોઈ વાળા નહીં, જે વાળતા ને પૂછી જોજે દસ વખત મારો વેણ લઈને મારો વધાવો લે કે મા તારા નામનું શ્રીફળ ફેરવું છું, માં તું જઈશ? હજાર વખત મને પૂછા, ગમે તેવો અઘોરી બાવો હોય ને, અઘોરી બાવો ચલંબિત હોય ને તો મને પૂછો મેલડીના કે મા મેલડી મને એક વેણ આલ કે આ હું શ્રીફળ વાળું ને તું જતી રહીશ, મને દસ વખત પૂછે ને તારું બાવન આમ કહું છું કે સારું જા, તારા જેવું કોણ થાય, હું જઉં છું. બાકી મને કોઈ ના લઈ જાય, મને કોઈ ના લઈ જાય ને હું કોઈ કળિયુગમાં કોઈ દાડો પકડાવું નહીં. કદાચ ભુવા મને પકડવા આવે ને ઘરમાં, હેડો આજે માતાજીને જોવાનું છે ને કઈ માતા દુઃખ હાલે ને હું મેલડી દુઃખ દેતી હોય ને તો તમારી ચાવણ માતા બનીને વેણ વધાવો આલીને જતી રહું ને સિદ્ધ છપરા નથી કંદ્રપ્યા મેલડી છો. કદાચ સધીમાં પૂજાતા હોય ને મસાણી મેલડી કદાચ દુઃખ દેવા આવ્યું હોય ને તમે સધીમાન પૂછો ને સધીમાં વધાવો હાલતી હોય ને વેણ ના આપી દઉં ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં. પણ ન્યાય, ન્યાય એટલે ન્યાય વગર કશું થતું? તમે ન્યાય ના કરો તો હું ના જાઉં, દુઃખ જ આલું, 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 દુઃખ જ આલું. અને તમે કદાચ માં કહી દો હું કદાચ દુઃખમાં આવી, કોકે કીધું હોય ને તમને કે મસાણી મેલડી દુઃખમાં આવી છે, તો વળાવશો નહીં. એક વખત મને માં કહો અને ગયેલું પાછું ના લાવું તો બધું મારા આ અવતારમાં ખોટ પડશે, હું મેલડી છો. વળાવશો નહીં. કોઈને માએ ધાવણ નથી થયું કે મને મેલડીને વાળી જાય. હું કળિયુગમાં મેલડી છું, સિંધ મને સપરા નદીને ગંદ્રપિયા મેલડી છું, બાવન મહાણ મૂકીને આયેલી મેલડી છું, મશાણમાં બેઠી છો, સ્મશાનમાં બેઠી છો. આ દેશમાં જેટલા સ્મશાન હોય ને એમાં જઈને જો મહાદેવને મેલડી છે, કોઈ માતા બેઠી નથી. જાઓ જોઈ આવો, કોઈ બેઠી છે? કોઈ બેઠી નથી.